પોરબંદરના દિવેચા કોળી સમાજ દ્વારા દર વર્ષે રામદેવજી મહારાજની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન થતાં આ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર નીકળી હતી, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. પોરબંદરના દિવેચા કોળી સમાજ દ્વારા છેલ્લા એકસો પચીસ વર્ષથી રામદેવજી મહારાજની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ દિવેચા કોળી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાનો પ્રારંભ દિવેચા કોળી જ્ઞાતિની મંડી ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો અને કોળીવાડ, ફાયર બ્રિગેડ, મિલપરા, કડિયા પ્લોટ, રામ ગેસ્ટ હાઉસ, સત્યનારાયણ મંદિર, એમજી રોડ, જૂનો ફુવારો અને એસવીપી રોડ સહિતના માર્ગો પર આ શોભાયાત્રા ફરી હતી. આ શોભાયાત્રામાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા પણ જોડાયા હતા, તેમજ જ્ઞાતિના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના સભ્યો અને આગેવાનો અને બહોળી સંખ્યામાં મહિલાઓ ખાસ જોડાયા હતા.
હું દિવેચિયા કોળી સમાજના પ્રમુખ તરીકે ને અમારા ઉપપ્રમુખ હિતેશભાઈ અને ટ્રસ્ટી પ્રમુખ છે હર્ષદભાઈ, અમે બીજા ટ્રસ્ટી મંડળો અમારા આગળ છે. અમે આ એકસો ને પચીસ વર્ષથી આ વરઘોડો રામાપીરની પહેલાં અમારા વડવા છે એ રામાપીરનો ઉત્સવ કરતા. હવે અમે હમણાં આ વર્ષથી અમારા અંદરમાં આવ્યું કે હવે અમે ભવ્ય એકસો પચીસ વર્ષ આજે પૂરા થાય, પૂર્ણ થાય, તો અમે આ એકસો પચીસમું વર્ષ અમે ઉજવીએ. એટલે અમે અમારી દિવેચિયા કોળી જ્ઞાતિની વંડીએથી સ્ટાર્ટ થાય કોરીવાડ, કોરીવાડમાંથી ફાયર બ્રિગેડ, ફાયર બ્રિગેડમાં ઝુંગળા, ઝુંગળા મિલપરા, પછી મિલપરા કામદાર ચોક, કડિયા પ્લોટ, પછી ફાયર ઓલો સત્યાનું મંદિર, ત્યાંથી જૂનો ફુવારો, જૂનો ફુવારો છે ખોજાખાના, ખોજાખાનાથી રામ ટેકરી જાય, રામ ટેકરીથી અમે સીધા હનુમાન ગુફા, હનુમાન ગુફાથી આ લીમડા ચોક, લીમડા ચોકથી અમારા દિવેચિયા કોળી જ્ઞાતિની વંડીએથી અમારું પ્રસ્થાન થાય એટલે પૂર્ણ કરીએ અમે. એટલે રાત બપોરે સાડા બાર વાગ્યેથી અમારે જમણવાર ચાલુ હોય ને અમારે મહાપ્રસાદ અતિ વર્ષથી પાછી અમે ત્રણ દિવસથી હોય, બાર પૂર્વ અમે કરીએ ચાર વાગે, એ ચારથી પાંચ એ અમારે સામી આ હોય આમાં. ને અમે આજે અત્યારે આઠ વાગે એટલે બાર પૂર્વ અમારો સ્ટાર્ટ થાય, એટલે બે દિવસ સુધી તો એ અમારે બાર પૂરાનું કામ હાલે. એટલે અમે આ ફેરે ખરેખર અમને જે સમાજે જે ટેકો આપ્યો ને એ ખરેખર સમાજ અમે કે આપણે એના ભાગ્ય કહેવાય કે આપણે એટલો ટેકો દઈએ. અમારે અમે જ્યાં કે કોઈને પૂછીએ, જો ઠંડા પીણા ચારી કોર ઠંડા પીણા હોય, કે ગુલ્ફી હોય, કે ચા પાણી હોય, નાસ્તા હોય, એવું ઘણું અમારે અહીંયા રસ્તામાં આવે. એ તો તમે અમારો વરઘોડો જોવો ને એટલે તમને ખબર પડી જાય કે નહીં આ છે એમ. પણ અત્યારે અમે ખરેખર એટલું અમને સમાજે જે અત્યારે અમે નવી પેઢી આવી ને સમાજે એટલું કર્યું ને કે સમાજે અમને એટલો ટેકો દે જેવો નગર ટેકો છે. સમાજવાળા એમ કે ભાઈ મગનભાઈ તમે આવો રાખો એટલે તમે બહુ સારું કરો. મેં ભાઈ અમે નથી કરતા, આ તો સમાજ ટેકો દે એટલે અમે કરી શકીએ, બાકી અમારે તેવો નથી કે અમે કરી શકીએ. સમાજનો ફૂલે ફૂલ ટેકો કે ભાઈ તમે કામ કરો, અમે તમે આગળ હાલો, અમે પાછળ આવીએ. એટલે ખરેખર અમને આ સમાજના કેટલા છોકરા આવે, અમને ઘણા ભાઈઓએ કીધું કે ભાઈ તમે જે કરો, મને કે મગનભાઈ બહુ હાઈકલા કરો. મેં કહ્યું ભાઈ હાઈકલા જ કરવું આપણે, તમે જેટલો અમને ટેકો દેવો ને એથી વધ્યું, અમે અમે આની પાછળ નહીં જઈએ, અમારે જેમ બને એમ આગળ જ નીકળવું. એટલે અમારા સમાજને આગળ લઈ આવો. રામા પીરની જય.
આ શોભાયાત્રા કાર્યક્રમ સાથે સાથે સમૂહ ભોજન તેમજ બાર બપોરે પાઠ સહિતના કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.